મિત્રો, હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અમદાવાદ પહોંચતા જ સૌથી પહેલાં તેમણે રોડ શોનું આયોજન કર્યું હતું. એરપોર્ટ પર તેમના આગમન બાદ નિકોલ વિસ્તારમાં હરિદર્શન ચાર રસ્તાથી ખોડલધામ ગ્રાઉન્ડ સુધી આયોજિત આ રોડ શોમાં મોટી સંખ્યામાં નાગરિકો તેમને આવકારવા ઉમટી પડ્યા હતા. માર્ગની બંને તરફ લોકોની ભારે ભીડ જોવા મળી હતી, જેઓ વડાપ્રધાનની એક ઝલક જોવા માટે આતુર હતા. મોદી પણ તેના ચાહકોનો ઉત્સાહ વધારવા માટે ગાડીની બહાર આવ્યા અને પછી જે થયું જોઈને ચારે બાજુ અફરાતફરી મચી ગઈ હતી. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અવારનવાર રોડ શોનું આયોજન કરે છે, ત્યારે ખાસ કરીને તેમની સુરક્ષા કરવામાં આવે છે, કારણ કે રોડ શો દરમિયાન તેઓ 8થી 10 મિનિટ સુધી ગાડીની બહાર આવે છે અને દુશ્મનો આ ક્ષણે કંઈ પણ કરી શકે છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષા કેવી રીતે કરવામાં આવે છે, કેટલા ખતરનાક હોય છે તેના કમાન્ડો અને તેની સુરક્ષા પાછળ કેટલો ખર્ચ થાય છે. પીએમ મોદી એક મહાન દેશના પ્રધાનમંત્રી છે, એટલે જ તેના જીવને સૌથી મોટો ખતરો રહે છે. તેથી મોદીજી જ્યાંથી પસાર થાય છે ત્યાં જમીનથી લઈને આસમાન સુધી કડક નજર રાખવામાં આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. પીએમ મોદી વચ્ચે ચાલી રહ્યા છે અને તેમની આગળ પાછળ બોડીગાર્ડ દોડી રહ્યા છે. મિત્રો, કદાચ તમે નહીં જાણતા હોવ કે પીએમ મોદી સુપર સુરક્ષિત BMW 7 series bullet proof કારમાં જ મુસાફરી કરે છે. જી હા મિત્રો, આ એક એવી કાર છે જેના પર બંદૂકની ગોળી જરાય અસર કરતી નથી. તમને જણાવી દઈએ કે સાથે સાથે આવી જ બે ડમી એટલે કે ડુપ્લિકેટ ગાડીઓ પણ ચલાવવામાં આવે છે, જેથી હુમલાખોરોને ભ્રમિત થઈ શકે. જી હા મિત્રો, તમે સમજી ગયા હશો કે BMW 7 જેવી બે ડમી ગાડીઓ તેની સાથે જ ચલાવવામાં આવે છે, જેથી હુમલાખોરોને ખબર ન પડી શકે કે પીએમ મોદી કઈ ગાડીમાં બેઠા છે. મિત્રો, પીએમ મોદીના કાફલામાં સૌથી આગળ દિલ્હી પોલીસ સ્ટાફની ગાડી સાયરન વગાડતી આગળ ચાલે છે. ત્યારબાદ એસપીજીની ગાડી અને બે ડમી ગાડીઓ રવાના કરવામાં આવે છે અને તે પછી ડાબી જમણી બાજુએ પણ બે કાર ચલાવવામાં આવે છે અને તેની વચ્ચે રહે છે પીએમ મોદીની સ્પેશિયલ ગાડી. તે સિવાય પણ પીએમ મોદીના કાફલામાં એક એવી ગાડી હોય છે જેની ઉપર બે એન્ટેના લગાવેલા હોય છે, જેને સીમલેસ ગાડી કહેવામાં આવે છે. આ કારની મદદથી રોડની બંને બાજુએ 10 કિલોમીટર સુધી જો કોઈ વિસ્ફોટક વસ્તુ છુપાવી હોય તો આસાનીથી જાણ થઈ જાય છે.
મતલબ કે આ એક એવી ટેકનોલોજી છે જેનાથી 10 કિલોમીટરની અંદરમાં કોઈ બમ રાખવામાં આવ્યો હોય તો તાત્કાલિક માહિતી મળી જાય છે. આટલું જ નહીં, પીએમ મોદીના કાફલામાં એક એમ્બ્યુલન્સ અને દિલ્હી પોલીસની જીપ્સી હંમેશા આગળ પાછળ દોડતી રહે છે. મિત્રો, તમે જોયું હશે કે પીએમ મોદીને આજુબાજુ રહેનાર તેમના બોડીગાર્ડ હંમેશા કાળા રંગના ચશ્મા પહેરે છે. મિત્રો, શું તમે જાણો છો કે આ લોકો કાળા રંગના ચશ્મા શા માટે પહેરે છે? નથી જાણતા ને તો તમને જણાવી દઈએ કે આ ગાર્ડ કાળા રંગના ચશ્મા એટલા માટે પહેરે છે કે જો કદાચ કોઈ દુશ્મન પીએમ મોદી પર નિશાન સાધવાની કોશિશ કરે તો આ જવાનો તેને ચશ્માથી જોઈ શકે અને દુશ્મનને ખબર ન પડે કે આ લોકો તેને જોઈ રહ્યા છે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે કે પીએમ મોદીના બોડીગાર્ડ શા માટે કાળા રંગના ચશ્મા પહેરે છે.